સુરતના પાંડેસરા વિસ્તારમાં નજીવી બાબતે એક યુપીના યુવકની હત્યા કરાઈ હતી. હત્યાનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી, પરંતુ મૃતકના પિતરાઈ ભાઈએ કહ્યું કે આ હત્યા નજીવી બાબતે કરવામાં આવી હતી. તેમજ હત્યારાઓ મૃતકને ગંભીર રીતે ઘાયલ કરી નાસી ગયા હતા. ત્યારબાદ યુવકે હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું. પાંડેસરામાં ગત મોડી રાત્રે નજીવી બાબતે થયેલી મારામારીમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. યુવકની જાહેરમાં લાકડાના ફટકા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. તેમજ મરનાર યુવક પાંત્રીસ વર્ષીય રામુકુમાર વર્મા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ હત્યા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. મૃતકના પિતરાઈ ભાઈ ચેતરામે કહ્યું કે રામુકુમાર વર્મા મૂળ યુપીનો રહેવાસી હતો, તેમજ પત્ની અને આઠ વર્ષના પુત્ર સાથે સુરતમાં રહેતા હતા. ઘટના બુધવારની રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ મારુતિનગરમાં બની હતી. કેટલાક અજાણ્યા ઈસમોએ રામુને નજીવી બાબતે જાહેરમાં લકડાના ફટકા મારીને ઘાયલ કરી દીધો હતો. ત્યારબાદ તેને સિવિલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રામુને મૃત જાહેર કરાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે લોકોએ જણાવ્યું હતું કે સામાન્ય ઝઘડો થયો હતો અને હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ હત્યારા ભાગી ગયા હતા. તેમજ જાહેરમાં થયેલી હત્યા બાદ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.